આ તમારી દાદા, તમે શહેરોમાં ગાયો લો, ગામડેથી ગાયો લઈ જવાની. તમને અધિકાર કોણ આપે છે? ગામડેથી લઈ આવો. બોલા મારા રાજપૂતને ખબર પડે ને કાકુને ગાય ગામડેથી ઉઠાવતા આવે છે. દાદાગીરી કરે છે પાછો.
ખાલી ગાયો પકડવાનો ને ખોટી રીતે પૈસા ફેંકવાનો ધંધો છે તમારા લોકોનો ખાલી.
બોલાવો ને ભાઈ કમિશનર સાહેબ ના તમને.
મીડિયાને બોલાવીશું, ઘર સુધી પહોંચીશું આ વખતે તો. ઇલીગલ રીતે ગાયો ઉઠાવવાનું કામ કરો છો અને કતલખાનામાં નાખો છો.
હજુ 55,000 ગાયનો હિસાબ છે તમારા લોકો જોડે? 55,000 ગાયો ગુમ છે. કસાઈને એવું પહોંચાડી છે, પણ પાકિસ્તાનમાં સોલંકી સાહેબ, પાકિસ્તાનમાં ગાયો બહુ છે. પાકિસ્તાનમાં ગાયો બહુ છે. પાકિસ્તાનમાં જે લઈ આવશો સાહેબ તમે? તમે શેલા ગામ પંચાયતમાં કેવી રીતે ઘૂસી ગયા? તમે નગરમાં તમારું કોર્પોરેશનની હદ છે ત્યાં સુધી બરોબર છે. તમે કહેતા હતા અમે ગાયો લઈને પાકિસ્તાન જતા રહીએ સાહેબ. અરે ફરિયાદ આપે તો પાકિસ્તાનની ફરિયાદ આપી છે. પાકિસ્તાનમાં ગાયો બહુ છે સાહેબ.
મ્યુનિસિપલ હદની અંદર આવો તો બહાર આવો, તમારી સત્તા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નથી આવતું, શેલા ગ્રામ પંચાયતમાં આવે છે. ગ્રામ પંચાયતની વાત આવે સાહેબ.
મ્યુનિસિપલ હદની બહાર તો તમારી સત્તા નથી આવતી ને.
રખડતી ફરિયાદ પાકિસ્તાનની કરવી છે. મોદી સાહેબના ઘર આગળ બી ફરે છે ગાય, અંદર મોદી સાહેબ રાખે છે. બોલો, જશો? કેટલી જગ્યાએ પૂરા આપું સોલંકી સાહેબ? પંચાયતમાંથી ગાયો લઈ ગયા છે, છોડી આપવી પડશે ને ઘરે મોકલી.
અને લાકડીઓ લઈને જે રીતે એ લોકો આયા અને ફરી વળ્યા, ગાયોને મારતા હતા. મેં કીધું, શેના માટે તમે મારીને એને પકડવાની કોશિશ કરો છો? આ રીતે વર્તન નહીં કરો.
તમે કેવલમાં કેવલ કેમ માલધારીઓને ટાર્ગેટ કરો છો? અને જે રજૂઆત જ નથી, તમે ગ્રામ પંચાયતમાં તમારી હેલ્પ નથી, તો તમે ત્યાંથી કેમ ગાયો પકડો છો? તમે એવું કીધું હવે અમે ગાયો કાઢી કાઢીને પાકિસ્તાન લેવા જતા રહીએ સાહેબ. એટલે વારે ઘડી આવી ઘડીએ પડે મારે આવું ના પડે, મારે તમને રજૂઆતો બી ના કરવી પડે સાહેબ. અને તમે આગળની ગાય માત્ર 55,000 ગાય માતાનો હિસાબ હજુ આપણે બાકી છે, એના માટે આપણે કોર્ટમાં ગયા છે સાહેબ. એટલે વારે ઘડીએ એક ને એક રજૂઆત કરવાની, હવે કોર્પોરેશનની ગાયો નથી તો પંચાયતની ગાયો છે, તમારે ત્યાં હાલમાં છોડી આપવી પડે. બોલો.